તમને ક્યારેય પણ માથામાં દુખાવો થાય, પેટમાં, છાતીમાં, શરીરમાં, કમરમાં કોઈ પણ ભાગ ઉપર દુખાવો છે, ગોઠણમાં દુખાવો, પગની પાનીનો દુખાવો, શરીરમાં કોઈ પણ ભાગ ઉપર તમને અસહ્ય કે ક્યારેય પણ સતત દુખાવો તમને રહે છે, તો એના ઘણા બધા કારણો હોઈ શકે. કારણોમાં અગર માથાનો દુખાવો છે તો એમાં કારણો હોઈ શકે કે શરીરમાં વાયુનો પ્રકોપ વધારે છે. શરીરમાં જે પણ ભાગ ઉપર દુખાવો છે તો એવું સમજી શકવાનું, એવું નેવું ટકા સમજી શકીએ કે ભાઈ શરીરમાં વાયુનો જે પ્રકોપ છે એ ખૂબ જ વધારે છે, તીવ્ર છે. અને એ પ્રકોપને શાંત કરવા માટે ઘણી વખત કોઈ પણ દુખાવો તમે બંધ કરવો હોય તો તમે શું કરો, ગોળીઓ ખાઈ લો, એકાદ ગોળી ખાઈ અને સૂઈ જાઓ, અથવા દિવસમાં ગમે ત્યારે દુખે છે તો તમે ગોળી ખાઈ લેતા હો કે જેથી માથાનો દુખાવો કે પેટનો દુખાવો અથવા શરીરમાં કોઈ દુખાવો છે શાંત થઈ જાય. પણ આયુર્વેદમાં અથવા તો આપણા જે એક્યુપ્રેશર સાયન્સ છે, મુદ્રાઓનું વિજ્ઞાન છે, એની અંદર એક જબરજસ્ત વસ્તુ વિશે વાત કરવામાં આવી છે કે જે આખા શરીરનો વાયુ કંટ્રોલ કરવાનું કામ કરે છે અને પેરાસિટામોલ ગોળી જેવું કામ કરે છે. કઈ વસ્તુ છે કે જે તમારે કેટલી મિનિટ કઈ રીતે કરવાની છે, કોણે કોણે વ્યવસ્થિત કરવાની છે કે જેને ફાયદો થઈ શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. સૌથી પહેલા આપણે જોઈએ કઈ રીતના આ મુદ્રા કરવાની છે. વિડીયોને લાઈક જરૂરથી કરજો. આપણા હાથની આ જે આંગળી છે એને આ રીતના પહેલા તમારે વાળવાની છે. આ હાથની આંગળી એટલે પહેલી જે તર્જની આંગળી છે, આ આંગળી છે એ છે અંગૂઠો, જેને આપણે આની અંદર અગ્નિ પણ આપણે કહી શકાય. આની અંદર વાયુ રહેલો છે, અગ્નિ આમાં રહેલો છે. તો આ રીતના તમારે વાયુને મતલબ જે તર્જની આંગળી છે એને પહેલા આ રીતના વાળવાની, એના ઉપર અંગૂઠો આ રીતે રાખી દેવાનો. અંગૂઠો રાખ્યા પછી બાકીની જે ત્રણ આંગળીઓ છે એને આ રીતે સીધી રાખવાની છે, મતલબ એકદમ ટટ્ટાર નહીં પણ નોર્મલ સીધી જ રાખવાની છે. આ આ આંગળીને આ રીતના વાળ્યા પછી તમારે કમસે કમ દસથી પંદર મિનિટ નીચે બેસીને નોર્મલી ઊંડા શ્વાસ લેવાના, છોડવાના, એ રીતના કરવાનું. જમ્યા બાદ કરતા હો તો ઊંડા શ્વાસ લેવાની જરૂર નથી. નોર્મલ આ ક્રિયા કરીને આંખો બંધ કરી અથવા સૂતા સૂતા, ટીવી જોતા જોતા, ચાલતા ચાલતા કોઈ પણ ક્રિયામાં પ્રક્રિયામાં તમે આ મુદ્રા કરી શકો. એક સમયે પંદર મિનિટ તમે કરી શકો. અગર તમને માથાનો દુખાવો થઈ રહ્યો છે, પંદર મિનિટ માટે આ કરી લીધું તો લગભગ લગભગ નેવું ટકા માથાનો દુખાવો મટી જશે. તમારું માઇન્ડ અગર સંચળ છે, ભાઈ તમારું મગજ છે વધારે જગ્યા ઉપર દોડી રહ્યું છે અને તમને એવું છે કે બે બે પાંચ મિનિટ કરીને પછી તમે છોડી છોડી દેશો એવું તમને લાગી રહ્યું છે, ભૂલાઈ જાય કે ભાઈ હવે માથું ખબર નહીં કે શું છે, બીજું કામ આવી ગયું, જતા રહો, એવું કરવું હોય તો ના કરવું, કારણ કે આના એ રીતના તમને રિઝલ્ટ નહીં મળે ને તમે એવું કહેશો કે ભાઈ આનાથી તો કોઈ રિઝલ્ટ મળતું નથી. આને એક જગ્યા ઉપર પંદર મિનિટ બેસીને સૂતા સૂતા ચાલતા ચાલતા પંદર મિનિટ કોન્સ્ટન્ટ તમારે કન્ટિન્યુઅસ કરવાનું છે આ કામ, આ ક્રિયા, તો તમને વાયુનો જે દુખાવો છે, શરીરની અંદર જ્યાં પણ વાયુ ભરાયેલો હોય એ વાયુ તાત્કાલિક ધોરણે નીકળી જશે. દરેક વ્યક્તિ કરી શકે છે આ ક્રિયા, બધા વ્યક્તિ માટે ઇમ્પોર્ટન્ટ છે. જમ્યા બાદ જ કરવામાં આવે છે, વધારે ભૂખ્યા પેટે ક્યારે પણ આ મુદ્રા ન કરવાની.
નોર્મલી જમ્યા પછી તમારે આ મુદ્રા કરવાની વધારે ફાયદો થશે. હા, એની ટાઈમ તમે ભૂખ્યા હોવ ને માથાનો દુખાવો છે, પેટમાં કે કોઈ પણ ભાગ ઉપર દુખાવો છે, તો તો કોઈ પણ સમય ઉપર આરામથી કરી શકો. જમ્યા બાદ કરવાથી વધુ ફાયદા થાય છે.